I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને આદિજાતિ ભવન ખાતે DAHOD જિલ્લાની તમામ મુખ્ય સેવિકા બહેનો તેમજ એનએનએમ માટેની બેઠક યોજાઈ. DAHOD જિલ્લામાં આદિજાતિ ભવન DAHOD ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણની ઉપસ્થિતિ હેઠળ DAHOD જિલ્લાની તમામ મુખ્ય સેવિકા બહેનો તેમજ એનએનએમ માટેની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન લાભાર્થીઓને સારું પોષણ મળી રહે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળી રહે, સગર્ભાવસ્થાના પ્રથમ હજાર દિવસનું મહત્વ વગેરે બાબત વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આઈસીડીએસનો મુખ્ય હેતુ છે કે જે બાળકોના માતા પિતા બાળકોને ધ્યાન આપી શકે તેમ ન હોય તેવા બાળકોને આઈસીડીએસ યોજના અંતર્ગત વાલી તરીકે ધ્યાન આપી તેમનો સર્વાંગી વિકાસ કરવાનો છે. જેવી મહત્વની બાબતો અંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા દ્વારા માર્ગદર્શન સહિત જરૂરી સૂચનાઓ આપવામાં આવી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.